જનહિતનો અવાજ રજૂ કરતી અમારી ચેનલ સાથે જોડાવા માટે લાલ કલરનું બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો, બાજુની ઘંટડી દબાવીને સતત અમારી સાથે જોડાયેલા રહો. હું અશોક ભાલિયા આપનો ધન્યવાદ કરું છું. આભાર.
આવી ગયા બધા?
ના ના, આવે છે.
ઓકે. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ ઉભા રહેજો.
હાથ હાથ પગ બહાર રાખો બસ. જેને વાગ્યું છે હાથ બહાર રાખો તમ તારે. બસ, એ ભલે ને કહેતો તમે કરવા આવી જાઓ. જેના હાથ ભાંગી ગયા છે એના આમ બતાવો બધાને. પગ ભાંગી ગયા તો પગ બતાવો, પ્લાસ્ટર મારેલા બતાવો. આ પાટાવાળા બધા બતાવો, પાટાવાળા પાટાવાળા મારવી આવો બહાર. પાટાવાળા મારવી આવો તમ તારે. બસ બસ, પાટાવાળા મારવી આવો, બતાવો પાટા. બસ, પાટાવાળા બધા બતાવો, મારવી આવો પાટાવાળા.
ભાઈ, આમ બહાર લઈ લે, બહાર આપણે
હા, ધીરે ધીરે વહી આવો.
ભાઈ, આમ આવો, પાછળ બધા. એક બે જણને ગોતી નાખો, મનુભાઈ ને બોલી.
શું છે સાહેબ? ના ના ના, એ તો બરોબર છે. તમે ઓટ.
આ જીવબેન ક્યાં ગયા? બાંભોર વાળા જીવબેન, તલ્લી તલ્લી વાળા જીવબેન ક્યાં છે?
જલ્દી જલ્દી.
ક્યાં જીવબેન તલ્લી વાળા? હા રે લ્યો, હા છે અહીંયા.
તમે છો?
હા જીવબેન. બસ. પ્રવીણભાઈ તમારા દીકરા છે?
દેવુબેન, દેવુબેન સાહેબ, દેવુબેન.
મારા તારા માથા ઉપર રાખ.
આ તમારા બૂમ જો.
એક મિનિટ ભાઈ, રેડી છે લખો.
હાલો પૂછવા મળો.
એક મિનિટ રહેજો ભાઈ, ભાઈ એક મિનિટ રહેજો.
એક મિનિટ, રેડી. દિનેશ માથું નો લાવતો. ઓકે બેન, પહેલા તમારું નામ?
ઓકે,
મારું નામ માલુબેન.
એટલે શું બનાવ બન્યો તો તમે જેલમાં આવ્યા?
કે અમે સડકે ઊભે હાલ્યા આવતા હા, હાલ્યા આવતા ને એટલે એને આખી જિંદગીમાં અમે એવો ફડાક્યો નથી પાડ્યો.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
અહીં જુઓ કેમેરામાં, આ બાજુ, આ બાજુ અહીં જોવાનું, અમારી સામે જોવાનું.
માસી, તમારે ન્યા નથી જોવાનું, કેમેરાની સામે જોજો.
મારી
હવે ફરથી
આમ કરો.
એક મિનિટ ફરતી સમજો.
ફરથી તમને પૂછશે, બરાબર છે?
અચ્છા બા, પહેલા તમારું નામ?
મારું નામ માલુબેન.
અચ્છા, તમને જેલમાં શું કામ આવ્યા હતા?
અમે અમારી માં ધરતીને બસાવવા આવ્યા હતા. ધરતીને બસા ત્યારે અમે હાલ્યા આવતા હા રોડે, એટલે એ મીંડા ફડાક્યા ફોડવા, ફડાક્યા ફોડવા મીંડા એટલે
શું થયું હતું ત્યારે?
ન્યા જોઈને બોલો.
એટલે અમારા ચાર પાંચ દીકરાને અને બે ત્રણ દીકરીઓને એ થાણામાં લઈ જઈને પૂરી દીધા.
હા,
એટલે પછી અમે બધા રેલી કાઢીને થાણે ગયા. ત્યાં તો થાણામાં પૂગ્યા નહીં ને ત્યાં મારવા જ મીંડ્યા, મારવા જ મીંડ્યા.
આ બાજુ
મોટા પોલીસ હતા ને બેનું એને માર્યા, પણ મોટા ફોજદારે માર્યા બધાને.
એ યાર, આ માડીનું ઇન્ટરવ્યુ નહીં હાલે. માડી તમે
સમજો સમજો.
અચ્છા બા, તમે શું થયું છે જમીન બચાવવા ગયા ત્યારે?
ત્યારે અમે રોડે રોડે હાલ્યા આવતા હે ને, એટલે એને ફડાક્યા ફોડ્યા ફડાક્યા ફોડ્યા એટલે અમે બધા આંધળા થઈ ગયા, આંખું કોઈને નહોતી ઉઘડતી.
હા,
એ પછી અમારા છોકરાને ચાર પાંચ છ છોકરા અને બે ત્રણ બાયુને પૂરી દીધી બસમાં લઈ લઈને. પછી અમે ઠાણે ગયા, ઠાણે ગયા ને એટલે તો બધા મારવા જ માંડ્યા ઠાણામાં.
ચિરાગ, ચિરાગ
કોણ મારતું હતું તમને?
એ પોલીસ વાળા આદમી,
અહીંયા પોલીસ.
હા, પોલીસ સ્ટેશનમાં મારતા હતા?
હા પોલીસ સ્ટેશન માંથી માર્યા.
હા, પછી લોકઅપમાં માર્યા?
નહીં બહાર જ આપણે લીમડો છે ને એ ત્યાંથી બગીચા સડીને જ મારવા માંડ્યા બગીચાથી.
બહાર જ માર્યા. હા હા, કેટલાના હાથ પગ ભાંગી નાખ્યા?
એ તમને ગણાવો, મને એવો યાદ
એમ
તો મારી હવે હવે તમે શું કરશો?
નથી રહેતું.
તમારી જમીન બચાવવા માટે તમને માર્યા છે, હવે તમારું
અમારે અમારે જમીન.
સત્તા તાકાતનો ઉપયોગ સમાજના હિત માટે જ્યારે કરવાનો હોય ત્યારે બધા ચૂપ થઈ જતા હોય. મારે કોઈની સામે આંગળી સીંધવી નથી, કોઈને કાંઈ કાળો ધોળો કહેવો નથી, પણ આ જિલ્લાની જનતા સારી રીતે જાણે છે કે જ્યારે સમાજ ઉપર કે કોઈ પણ સમાજ ઉપર, ખેડૂતો ઉપર, પશુપાલકો ઉપર, ખેતમજૂરો ઉપર આવા બેરહમી પૂર્વક જ્યારે અત્યાચાર થતા હોય ત્યારે સત્તાધીશોએ, સત્તા સંસદ સભ્ય હોય, ધારાસભ્ય હોય, એણે પોતાની ફરજ સમજીને આવા લોકોની મદદે જરૂર આવવું જોઈએ.
અચ્છા, આ હતા કોળી સમાજના આગેવાન કે જેમનું મનુભાઈનું ચાવડાનું કહેવું છે કે રાજકારણ આમાં ન હોવું જોઈએ. ત્યારે આપણે એ પણ જોયું કે અપંગ જે પુત્ર છે તેની માતાનો
હાલો વિજયભાઈ, ગણી લીધા ને હવે?
ચા પાણી પીવાના છે બધાને તો સર્કિટ હાઉસ સર્કિટ હાઉસ.
એટલે
અહીંયા આજે અમરેલી જિલ્લા જેલ ખાતે સૌ યુવાનો ઉપસ્થિત છે. છેલ્લે જે ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના કોટડા ગામના અને આજુબાજુ ગામના જે ખેડૂતોને પોલીસ દ્વારા લાઠીચાર્જ કરવામાં આવેલો, એમના પર અમાનુષી અત્યાચાર ગુજારવામાં આવ્યો હતો અને એમની પર ખોટી ફરિયાદો દાખલ કરી અને એમને જેલ હવાલે કરવામાં આવેલા, જેમાં નામદાર કોર્ટ દ્વારા આ તમામ ખેડૂતોના જામીન પર એમને મુક્ત કરવામાં આવ્યા છે. અને આજે અહીંયા અમરેલી જિલ્લા જેલ ખાતે છપ્પન જેટલા ખેડૂત ભાઈઓ જે ભાવનગરથી અમરેલી જેલમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા, એમને પણ આજે છોડી દેવામાં આવ્યા છે અને તમામ ખેડૂત ભાઈઓ અત્યારે મુક્ત થઈને હવે પોતપોતાના ઘર તરફ પ્રયાણ કરી રહ્યા છે.
જનહિતનો અવાજ રજૂ કરતી અમારી ચેનલ સાથે જોડાવા માટે લાલ કલરનું બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો, બાજુની ઘંટડી દબાવીને સતત અમારી સાથે જોડાયેલા રહો. હું અશોક ભાલિયા આપનો ધન્યવાદ કરું છું. આભાર.